હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવવાની છે આપણે મેથીની ભાજી. તો કઈ રીતે બનાવવી તમે વિડીયોમાં બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે કરીએ આપણે વિડીયો ચાલુ. જો ફેમિલી, આપણે આવી ગયા છે દેશી રસોડે ને હવે ભાજી મણી આપણે બીટવા. જો ફેમિલી, ભાજી આપણે બીટી નાખી છે ને હવે આપણે એને ધોઈ નાખી. હવે ફોલ નાખી આપણે પાંચ ગાંઠિયા લસણ.
વઘાર માટે નાખશું આપણે ડુંગળી. હવે સુધાર લે આપણે લીલા ધાણા. ભાજીમાં નાખવા છે આપણે થોડાક ગાંઠિયા, તો હાલો એને ખાંડી લઈ. વઘારવાના મસાલા કરી તૈયાર. તો સૌથી પહેલાં આપણે એક ચમચી લેવું જીરું. હવે એક ચમચી લેવું આપણે હિંગ. હવે એક ચમચી લેવું આપણે હળદર. બે ચમચી લેવું આપણે ધાણા જીરું. જોતા પૂરતું લઈ આપણે મીઠું. ત્રણ ચમચી નાખશું આપણે ખાંડેલી ચટણી. આપણે થોડુંક લેવું દહીં. ભાજીના મસાલા થઈ ગયા છે તૈયાર, જોઈ લ્યો તમે તોય તો હું વઘારવા ટાણે બોલતી જાય.
જો ફેમિલી, આપણે દેશી ચૂલો જગી ગયો છે, તો હવે આપણે ગરમ થવા તેલ મૂકી દેવી. તેલ ગરમ થઈ ગયું. તેલ ગરમ થઈ ગયું છે ને સૌથી પહેલાં નાખશું આપણે લસણની કળિયું. આપણે લસણની કળિયું લાલ થઈ ગઈ છે, તો સૌથી પહેલાં નાખીશું આપણે આખું જીરું. હવે નાખશું આપણે લીલી ડુંગળી. હવે નાખશું આપણે આદુ લસણની પેસ્ટ. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે મીઠું. હવે નાખશું આપણે ધાણા જીરું. હવે નાખશું આપણે થોડુંક દહીં. હવે નાખશું થોડીક ખાંડ. હવે નાખશું થોડીક ચટણી. હવે નાખશું આપણે ગાંઠિયાનો ભૂકો. હવે આ મસાલો બધો પાકવા દેવું ઘડીક વાર, પછી એમાં આપણે ભાજી નાખશું. મસાલો પાકી ગયો છે ને હવે નાખી દે આપણે ભાજી. હવે નાખી દે આપણે લીલા ધાણા.
જો ફેમિલી, ભાજી બની ગઈ છે આપણે કમ્પ્લીટ ને હવે બનાવી બાજરાના રોટલા. જો ફેમિલી, રસોઈ બની ગઈ છે કમ્પ્લીટ ને આપણે વાળું કરશું ઘેરે જઈને. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફેમિલી, આપણે મળશું હવે એક નવી રેસીપી સાથે. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ.